Hello friends, welcome back to my channel Fun with Learn by Deepa. આજે આપણે આ વિડીયોમાં women's day anchoring script ગુજરાતીમાં જોઈશું. નમસ્કાર અને સૌને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભેચ્છાઓ. શરૂઆત એક નાની Shayari સાથે. નારી માત્ર શબ્દ નથી, એ એક સંકલ્પ છે. સહનશીલતા તેની શક્તિ છે અને સંસ્કાર તેનો અર્થ છે. આદરણીય મુખ્ય મહોદય, માનનીય શિક્ષકગણ, પ્રિય વાલીઓ અને મારા પ્રિય મિત્રો, આજે આપણે સૌ અહીં એક એવા દિવસને ઉજવવા માટે ભેગા થયા છીએ જે દિવસ નારીના સન્માન, શક્તિ અને સફળતાનું પ્રતીક છે. તે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. નારી માત્ર ઘર સંભાળતી નથી, પણ સપનાઓને સંવારે છે, સમાજને સંસ્કાર આપે છે અને દેશના ભવિષ્યને ઘડે છે. આજનો આ કાર્યક્રમ એ દરેક નારીને સમર્પિત છે જે ચૂપચાપ બધું સહે છે, પણ ક્યારેય હાર માનતી નથી. તો ચાલો મિત્રો, આ સુંદર કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ. Cultural item introduction. જ્યાં નારીનું માન વધે છે, જ્યાં નારીનું માન વધે છે, ત્યાં સંસ્કૃતિ આપોઆપ ઝળહળે છે. હવે આપણે આમંત્રિત કરીએ છીએ કાર્યક્રમની પ્રથમ રજૂઆત માટે ભારતીય ગ્રુપની નારીઓને. તેમને તાલીઓથી વધાવીએ. મિત્રો, નારીની મહાનતાને શબ્દોથી બાંધી શકાતી નથી, પણ દરેક પ્રયત્ન એ નારીને સમર્પિત છે. હવે હું વિનંતી કરું છું અમારા વિદ્યાર્થીની ખુશીબેન કે જે મહિલા દિવસ પર પોતાના વિચારો રજૂ કરશે. ખુશીબેન, welcome. Teachers and women's appreciation. શિક્ષિકા હોય કે માતા, નારી હંમેશા માર્ગદર્શક બની રહે છે. એક નાની Shayari નારી માટે. માતા રૂપે મમતા, શિક્ષિકા રૂપે જ્ઞાન. માતા રૂપે મમતા, શિક્ષિકા રૂપે જ્ઞાન. નારી વિના જીવન અધૂરું છે, દરેક જીવન સ્થાન. આજે અમે દિલથી આભાર માનીએ છીએ અમારી તમામ મહિલા શિક્ષકોનો. નારી એ શક્તિ છે જે સમય સાથે બદલાય છે, પણ મૂલ્યો ક્યારેય બદલતી નથી. નારી એ પ્રેરણા છે, નારી એ આત્મવિશ્વાસ છે, નારી એ શક્તિ છે જે સંસારને સંસ્કાર આપે છે. Vote of thanks. આ સુંદર કાર્યક્રમને સફળ બનાવવા માટે હું દિલથી આભાર માનું છું આદરણીય મહેમાનોનો, તમામ શિક્ષકગણનો, કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનો અને આયોજન કરનાર દરેક સભ્યનો દિલથી આભાર.
અંતમાં એક Shayari સાથે વિદાય લઈએ. નારીને માન આપીએ, નારીને માન આપીએ, નારીને સ્થાન આપીએ, એમાં જ સમાજનું સાચું સુખ છુપાયેલું છે. ચાલો મિત્રો, આ મહિલા દિવસ પર આપણે સૌ સંકલ્પ લઈએ કે નારીના સન્માન અને સમાનતાને હંમેશા પ્રાથમિકતા આપીશું. આવા સ્કૂલ કાર્યક્રમના anchoring script અને ભાષણ માટે ચેનલને Subscribe કરો અને Playlist જુઓ. વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં nari shakti વિશે એક વાક્ય જરૂર લખો. જય હિન્દ.